Audio Jungle.
તો કેમ છો મિત્રો? આજે આપણે રમવાના છીએ truck simulator indonesia. તો જોઈ શકો છો ગેમ એમ તો બરોબર છે. આપણે પહેલી વાર સ્ટાર્ટ કરી છે આ ગેમ રમવાની અને જોઈ શકો છો ગેમ એક નંબર લાગે છે. થોડીક બહુ સારી તો ન કહેવાય પણ સારી છે એમ. ટ્રક આમાં હજી નવા નવા એડ કરી દઈને તો મસ્ત ગેમ થઈ જાય. ચાલો આપણે આનું ડ્રાઇવિંગ કરીને ચેક કરીએ. ઓર જો ભાઈ પાછળ જો જે આર આર ભાઈ ભાઈ કેવો ટર્ન માર્યો. વાહ વૈભવ વાહ, વૈભવે પણ નાખી દીધી. અને આ તમે જોઈ શકો છો આપણા ટ્રકમાં આગળ કઈ રીતના સ્ટીકર લગાડેલા છે. આવું બધું બસ સિમ્યુલેટરમાં નાખી દે તો કંઈક મજા જ આવી જાય હો રમવાની. આમાં મેપ પણ એકદમ ન્યૂ ન્યૂ મેપ આમાં નાખેલા છે. આમાં જે મેપ છે ને તે બસવાળી ગેમમાં આવી જાય ને તો પણ આપણને મજા આવી જાય. આપણે આની પણ લિવેરી બનાવશું, ટ્રાય કરશું એક આપણી ડિઝાઇનથી. પહેલી લિવેરી બનાવશું આ ટ્રક માટેની. અને આપણે આ ગેમમાં ન્યૂ ન્યૂ ટ્રક છે, આનાથી પણ સારા સારા ટ્રક આમાં છે. પણ એ ટ્રક લેવા માટે આપણે આમાં પૈસા ભેગા કરવા પડે છે. એટલે આપણે આ ગેમ રમશું અને આમાં પૈસા ભેગા કરીને આપણે ન્યૂ ટ્રક અનલોક કરશું. તો ગેમ મસ્ત છે, તમારે લોકોને રમવી હોય તો ડાઉનલોડ કરી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. અને આપણે આમાં ટાસ્ક પૂરા કરી કરીને પૈસા ભેગા કરશું અને નવા નવા ટ્રક ખરીદશું. બાકી આ ગેમ તમને કેવી લાગી કોમેન્ટ કરી નાખજો.
Audio Jungle.